મારું નામ મયુર સોલંકી હાલ હું દુમિયાણી ટોલ પ્લાઝા પર ટીબીઆર ઇન્ફ્રા તરફથી એઝ અ કન્સલ્ટન્ટની ભૂમિકા ભજાવું છું છેલ્લા ઘણા દિવસથી દુમિયાણી ટોલ પ્લાઝા ઉપર ખાનગી બસો અને અમુક ટ્રકો દ્વારા ટોલ ન આપવા માટે એકદમ સ્પીડમાં નીકળી અને ટોલના બૂમ બેરિયર તોડફોડ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે અમે અમારા બેરિયરમેનને અહીંયા મૂકવામાં આવ્યા તો ટોલ ખાનગી વાહનો બસોના માલિકો અને ટ્રકના માલિકો અહીંયા આવી અને અમારા કર્મચારીઓને ધમકાવ્યા અને એને કીધું તમારે નોકરી કરવી છે ને તમને નોકરી કરવા નહીં દઈએ અને પોતાને ટ્રકો અહીંથી સ્પીડમાં તોડી અને લઈ જાય છે અને ખાસ કરીને વિનાયક ટ્રાવેલ્સ જે જેનું સંચાલન હાલમાં પ્રફુલ ચંદ્રવાડિયાના હાથમાં છે એમને લોકલ ઇન્વોલ્વમેન્ટ જોઈતું હતું દુમિયાની ટોલમાં જે એમને કંપની તરફથી આપવામાં ના આવ્યું એટલે છેલ્લા સાત દિવસથી એની બસ તોડીને જાય છે અહીંયા આગળ ઘણા કેમેરા ડેમેજ કરી નાખ્યા અહીંયા આગળ ઘણા બૂમ બેરિયર તોડી નાખ્યા આ પ્રોપર્ટી પબ્લિકની પ્રોપર્ટી છે આના પર ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક લાગે અમારી તરફથી પોલીસને ઈમેલ કરવામાં આવ્યો પોલીસનો પણ આજે સારો સાથ સહકાર છે પણ કહેવાનો મુખ્ય મુદ્દો એવો છે કે જે પત્રકાર મિત્રો ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓને આજે લોકો સમક્ષ મૂકી રહ્યા છે ત્યારે વિનાયક માલિક પત્રકારો ઉપર આક્ષેપો ટોલ પર આવી અને એના પર હુમલો કરવાની પૂરેપૂરી કોશિશ કરી પત્રકારો આજે ભારતનો ચોથો સ્તંભ છે જો એ પત્રકારો પણ પત્રકારો ઉપર પણ હુમલાની કોશિશ થાય ને એ સુરક્ષિત ના હોય તો દુનિયાની ટોલ પ્લાઝા પરના કામ કરતા કર્મચારીઓનું શું